નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનું જે ફાઇનલ પરિણામ જાહેર થયું છે તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. જે ફાઇનલ સિલેક્શન લિસ્ટ જાહેર થયું છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ. આપણે જોઈ શકીએ છીએ, આ છે ઓફિશિયલ વેબસાઇટ વીએમસીની. તેના પર જાહેર કરવામાં આવેલું છે કે જાહેરાત ક્રમાંક છસો એકતાલીસ અને જે ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તારીખ સત્તર બાર બે હજાર ત્રેવીસના રોજ જે સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ હતી, લેખિત પરીક્ષામાં પસંદગી પામેલ ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવેલ છે. અહીં જોઈ શકો છો આપ, અત્યારે માત્ર ને માત્ર ફિમેલ હેલ્થ વર્કર છે તેનું સિલેક્શન લિસ્ટ જાહેર થયું, એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનું એમપીએચડબલ્યુની જે છે એ મેરિટ લિસ્ટ હજી બાકી છે. તો મલ્ટીપર્પઝ જે હેલ્થ વર્કર છે એનું હજી લિસ્ટ આવેલ નથી, પરંતુ ફિમેલ હેલ્થ વર્કર છે તેનું મેરિટ લિસ્ટ આવેલ છે. સિલેક્ટ અત્યારે આપને સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે છે ફિમેલ હેલ્થ વર્કરનું મેરિટ લિસ્ટ. આપ જોઈ શકો છો કેટલા માર્ક્સ અટકેલ છે. તો સૌપ્રથમ મેરિટ છે એ ચોસઠ માર્ક્સથી શરૂ થાય છે અને જે અંતે આપણે જોઈશું તો ઓગણપચાસ, અડતાલીસ એવા લોકોનું પણ સિલેક્શન થઈ ગયું છે. એટલે અડતાલીસ, ઓગણપચાસ, એકાવનથી બાસઠની રેન્જમાં જે મહિલાઓ હતી તે તમામ મહિલાઓનું ફાઇનલ સિલેક્શન લિસ્ટ થઈ ગયું છે. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video.